મધ્યકાલીન સાહિત્ય કૃતિઓમાં આજે આપણે પ્રેમાનંદ કૃત મામેરું કૃતિને માણીએ, જેનો સમય છે ઈસવીસન 1683. મામેરું પ્રેમાનંદની એક ઘૂંટેલી રચના છે. પ્રેમાનંદની બધી કૃતિઓમાં મામેરું કદાચ સર્વોત્તમ છે. ગુજરાતી સાહિત્યની કાવ્યકૃતિઓમાં મામેરુંનું સ્થાન આગળ પડતું છે. પ્રેમાનંદને વળગેલી મર્યાદાઓથી મામેરું લગભગ અસ્પૃષ્ટ રહ્યું છે. Okhaharan, sudama charitr, નળાખ્યાન, દશમ સ્કંધ એ બધાથી સંક્ષિપ્તતા, ઔચિત્યસભરતા, સમતોલતા, રસલક્ષિતા એમ અનેક દ્રષ્ટિએ મામેરું જુદું તરી આવે છે. ગુજરાતની એક વિભૂતિ નરસિંહના જીવનનું પ્રતિબિંબ તેમાં બહુ માર્મિક રીતે પડેલું છે. મામેરું એ ભક્તિ રસનું કાવ્ય છે. એનો ઉદ્દેશ નરસિંહનો દ્રઢ વિશ્વાસ અને ભગવાનનું ભક્તાધીનપણું દર્શાવવાનો છે. કાવ્યવસ્તુ ઘણી નાની છે. પ્રારંભના બે કડવામાં ભાભીના મહેણાથી નરસિંહનું ગૃહત્યાગ અને શિવને પ્રસન્ન કરવાની ઘટના આપી છે. તે પછી મૂળ કથા શરૂ થાય છે. નરસિંહની પુત્રી કુંવરબાઈને સીમંતનો પ્રસંગ આવે છે. તે વખતે નરસિંહને મોસાળું કરવાનો પ્રશ્ન ઊભો થાય છે. મહેતાજી તો નિર્ધન છે, તેની પાસે ફૂટી કોડી નથી. કંકોત્રી મળતા નરસિંહ મહેતા વેલ જોડી 10-20 વૈરાગી સાથે લઈ મોસાળું કરવા નીકળે છે. પાસે ધન નથી પણ ઈશ્વર ઉપર શ્રદ્ધા છે. નરસિંહ તો મંડપ નીચે ઊભો રહીને શંખ ફૂંકે છે. નાગરીનાથ એની હાંસી ઉડાવે છે. ભગવાન ખરે વખતે વાણિયાના રૂપે લક્ષ્મીજી સાથે આવી પહોંચે છે અને ભક્તની લાજ રાખે છે. નાગરીનાથ ભોંઠી પડે છે. પ્રસ્તુત વિષય લઈને ગુજરાતીમાં 8-10 રચનાઓ થઈ છે. મામેરુના કથાનાયક નરસિંહ મહેતાએ પોતે જ કુંવરબાઈનું મામેરું લખ્યું છે. તે ઉપરાંત મીરાબાઈ, કૃષ્ણદાસ, ગોવિંદ, વિષ્ણુદાસ, વિશ્વનાથ જાની વગેરે પ્રેમાનંદના પુરોગામીઓએ આ વિષય ઉપર રચનાઓ કરી છે. છેક દયારામ સુધી કવિઓએ આ જ વિષય ઉપર કલમ ચલાવી છે. એમાંથી વિષ્ણુદાસનું મોસાળું અને વિશ્વનાથ જાનીનું મોસાળા ચરિત્ર એ બેની પુષ્કળ અસર પ્રેમાનંદના મામેરું ઉપર પડી છે. પુરોગામીઓમાંથી લીધેલી વસ્તુઓ, વસ્તુખંડો, પંક્તિઓ, વિચારબીજો આદિનું પ્રેમાનંદમાં રૂપાંતર થઈ જાય છે. પ્રેમાનંદનો સ્પર્શ પામીને આ બધું નવો જ આકાર ને અર્થ ધારણ કરે છે. મામેરું એનું ઉત્તમ ઉદાહરણ છે.
16 કડવા અને 632 પંક્તિઓમાં પ્રેમાનંદે એક સુરેખ રસગર્ભ રચના રમતી મૂકી છે. કડવા પણ બહુ નાના નાના છે. આખી કૃતિ નાટ્યાત્મકતાથી ભરપૂર છે. પ્રેમાનંદ પ્રસંગોના પલટા બહુ સહેલાઈથી કરે છે. અહીં પણ ભક્ત અને ભગવાનનો સંબંધ નરસિંહના એક જીવન પ્રસંગ દ્વારા દર્શાવવામાં આવ્યો છે. એની રચનામાં પૂરું ઔચિત્ય જાળવ્યું છે. ભક્ત તરીકે નરસિંહનું અંતરંગ અને બહિરંગ પૂરેપૂરા જાળવ્યા છે. નરસિંહનું ભક્ત તરીકેનું પાસું બરાબર ઉઠાવ પામે છે. ભક્ત તો અકિંચન હોય, એની રહેણી કરણીનો જગતના વ્યવહાર સાથે મેળ ન બેસે. પ્રેમાનંદે ભક્તના બાહ્ય સ્વરૂપનો એવો ઉપયોગ કર્યો છે કે એક બાજુ હાસ્ય અને બીજી બાજુ કરુણ અને કોઈ વખત તે અદ્ભુત રસ પણ વાપરે છે. નરસિંહના જીવનના જુદા જુદા પાસા પ્રેમાનંદ ઉપસાવે છે. પરંતુ ભક્ત અને ભગવાનના સંબંધનો મૂળ તંતુ પ્રેમાનંદની નજર બહાર જતો નથી. કથામાં કોઈ વાર સહેજ સમતુલા જોખમાતી લાગે છે. માત વિના સૂનો સંસાર વગેરે બરાબર છે. સાસરિયાને નાગરીનાત મહેણા મારે તે સમજી શકાય, પણ તે બધી અસર નીચે કુંવરબાઈ નરસિંહને પિતાજી કાંઈ ઉદ્યમ નવ કરો એમ કહે છે ત્યાં સહેજ સમતુલા ગુમાતી લાગે છે. પ્રારંભના બે કડવામાં નરસિંહનું પૂર્વજીવન આપ્યું છે, જે કાવ્યના ઉપક્રમમાં કંઈક શિથિલતા આણતું હોય એમ લાગે, પરંતુ એ વસ્તુ કાવ્યની માંડણી માટે આવશ્યક છે. 12મા કડવામાં નરસિંહ મહેતાની દીર્ઘ સ્તુતિમાં થોડોક વિસ્તાર પ્રેમાનંદ નિવારી શક્યો હોત. મામેરુનો હાસ્યરસ અત્યંત માર્મિક છે. આખા કાવ્યમાં એ ઓતપ્રોત થયેલો છે. મામેરુમાં કટાક્ષ વિનોદ, વક્રવાણી, વ્યંગ, નર્મ મર્મ માટે ઘણી તક છે. નાગર કેળવાયેલી જાત છે. નરસિંહની નિર્ધનતા, વ્યવહારુતાનો અભાવ, ધીટ નાગર લોકોમાં સાદા ભોળા જેવું વ્યક્તિત્વ, આ બધા પાસાઓની મદદથી કવિ વિનોદ નિપજાવે છે. એમાં એવી સૂક્ષ્મ મર્યાદા જાળવેલી છે કે સહેજ ચૂકી જાય તો સમગ્ર કાવ્ય કથળી જાય. અહીં ભક્તની વિડંબના કર્યા વગર હાસ્યરસિક પ્રસંગો કવિ રમતા મૂકે છે. નરસિંહની વહેલ, સખીઓ ને વૈરાગીઓનો સંગાથ, નરસિંહનો ઉતારો, નરસિંહની મોસાળાની સામગ્રીમાં તિલક ને તાડ જે 10-20 વૈરાગીઓ સાથે નરસિંહ મંડપમાં થાળ ગાવા મંડી પડે છે.
છાપા.
આ બધા ચિત્રો હાસ્ય જન્માવે છે, પણ એ હાસ્ય નરસિંહને ભોગે નિષ્પન્ન થતું નથી. ભક્ત તો એવા જ હોય. શું જાણે વૈષ્ણવનો મારગ વિષયીપુરના લોકજી. નાગરીનાથ કહે છે, છાબમાં તુલસી દળ મૂકશે, ઊભો રહીને શંખ ફૂંકશે. આ પંક્તિ પ્રેમાનંદે જુદા જુદા સંદર્ભમાં ત્રણ ચાર વાર યોજી છે. નાગર સ્ત્રી પુરુષો મહેતો દીઠે દીઠા હરી, કુંવર વહુને ધન્ય પિયર પનોતી છે. છાબમાં જુઓ કમખાની કોર દેખાય છે એમ હાંસી, મજાક, ઠઠોડી કરે છે. પરંતુ કથાને અંતે નાગરી નાત છોભીલી પડે છે. ઉપહાસ બુમરેંગની જેમ પાછો ફરે છે ને ઉપહાસ કરનારા જ સૌ ઉપહસનીય બને છે. ખરેખર ભગવાન મોસાળું પૂરે છે ત્યારે નરસિંહ તો ઊભો રહી શંખ ફૂંકે છે. આવો વૈષ્ણવની દીકરી, સાસર વેલ સૌ પાવન કરી, મળ્યું કાંઈ નહીં પણ અમે સૌ તરી ગયા, એવી મરમાળી વાણી સાસુ બોલે છે. કાવ્યાંતે ખરેખર સાસરવેલ પાવન થાય છે. કુંવરબાઈ વૈષ્ણવની દીકરી હતી તો ઈશ્વરના પગલાં થાય છે. પ્રેમાનંદ ગોઠવીને મૂકતા હોય એવું નથી, એ સ્વયં સ્ફૂર્તિથી લખનારો કલાકાર છે. ખરો ચિત્રકાર રંગનો છટકોરો નાખે ને ચિત્ર થઈ જાય તેમ પ્રેમાનંદ શબ્દો નાખે છે ને કથા નવા નવા અર્થો ધારણ કરે છે. નાટકમાં સોફોક્લિયન આયુર્નીમાં શબ્દો જુદી રીતે ચરિતાર્થ થાય છે. મામેરુમાં પ્રેમાનંદે તાર એવો ઝણઝણાવ્યો છે કે સંગીત પૂરું થઈ સમ ઉપર આવે ત્યારે જ આખી કટાક્ષલીલા સ્પષ્ટ થાય છે. પ્રેમાનંદ જેટલા હાસ્યમાં પાવરધા છે તેટલા જ કરુણમાં પણ પાવરધા છે. આ શું પિતા પુત્રીને હેત, એમ મર્મવચનો બોલતી નણદીને કુંવરબાઈ આકરા વચનો સંભળાવે છે ને કહે છે, રંક પિતા આવ્યો મુજ ઘેર, એક કાપડું સોનાનો મેર. આ કુંવરબાઈ ને આનું નામ ગુજરાતી ભાષા. આખી કરુણતા એક પંક્તિમાં છતી કરી દીધી. કુંવરબાઈ પિતાને મળવા ચાલી. દૂર થકી દીઠી દીકરી, મહેતાએ સમર્યા શ્રીહરિ. હાસ્યમાંથી કરુણમાં પ્રેમાનંદ લઈ જાય છે. ભક્ત નરસિંહે તો સ્વાભાવિક ક્રમમાં હરિનું સ્મરણ કર્યું છે, પણ આપણને લાગે કે કોઈ લેણદારને દેખીને જેવી દેવાદારની હાલત થાય તેવી સ્થિતિ નરસિંહની બતાવી છે. તેમાં હાસ્ય બહુ છૂપું છે. પિતા પુત્રીના મિલનનો પ્રસંગ કરુણ છે.
મોસાળાની યાદી વડસાસુએ એવી લખાવી કે લખેસરીથી પણ પૂરું ન પડે. આથી સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું, આવી કરુણગર્ભ પંક્તિ બીજી ગુજરાતી ભાષામાં નથી. સ્ત્રીને માટે માતૃપદ આવે તે ધન્યતા અને કૃતાર્થતાનો પ્રસંગ છે. એવી પરમ ધન્યતાની પળ ઉપર કુંવરબાઈને ફિટકાર વરસાવવો પડે એવી જીવનની વિષમતા પ્રેમાનંદે પકડી છે અને ભારે માર્મિકતાથી રજૂ કરી છે. ભક્તિનો શાંત રસ નરસિંહના પાત્રને અવલંબીને પ્રેમાનંદે નિરૂપ્યો છે. ચમત્કારનો અદ્ભુત રસ પણ મામેરુમાં છે. કાવ્યના કેન્દ્રમાં નરસિંહનું પાત્ર છે. એની પાત્રતા પ્રેમાનંદે સંપૂર્ણપણે જાળવી છે. કુંવરબાઈનું રાંકડાપણું એની માત્ર આછી રૂપરેખા જ આપી છે. પિતાને આકરા વચનો સંભળાવે છે ત્યાં જરા એની પાત્રતા કથળે છે. નણદીને એ મર્મ વચનો કહે છે, છતાં એકંદરે ભક્તપુત્રી તરીકે કુંવરબાઈનું પાત્ર આકાર પામે છે. પ્રેમાનંદે મામેરુમાં કોઈ ખલપાત્ર લીધું નથી. શ્રીરંગ મહેતો, સાસુ, વડસાસુ, નણદી વગેરેના પાત્રો ટાઈપ્સ જેવા થયા છે. તેઓ ખલપાત્ર નથી. સાસરિયા તો વહુના વિરોધી જ હોય ને વાંકું બોલે. મામેરુમાં ભાષા સભરતાથી યોજાઈ છે. કોઈ ચાર પંક્તિમાં પ્રેમાનંદનો અવાજ અછતો રહેતો નથી. પતિવ્રતા વહુ વિધવા થઈ, ચાર શબ્દોમાં વેદના છતી થાય છે. ઘૂંટેલી ગુજરાતી વાણી પ્રેમાનંદની ઉત્તમ કૃતિઓમાં મળે છે. મામેરુમાં એની વાણી અંતિમતાની છાપ ધારણ કરે છે. વર્ણનોમાં પ્રેમાનંદ ખૂબ ખીલ્યા છે. નરસિંહ મહેતાની વહેલનું વર્ણન ગુજરાતી સાહિત્યમાં પ્રસિદ્ધ છે. જૂની વહેલને ઘૂંસરી વાંકી, સાંગી સોટા ભાંગીજી, કોના તળાવાને કોની પીંજણીઓ, બળદ આણ્યા બે માગીજી. એવું જ વર્ણન નરસિંહ મહેતાના ઉતારાનું છે. કોહ્યું છાજ ને જૂની વડી, ભીંતો દોદશ બેવડી વળી, ઝાઝા માંકણ ઝાઝા જુઆ, ત્યાં મહેતાના ઉતારા હુવા. નાગરાણીઓનું વર્ણન પણ આકર્ષક છે. ભગવાન મોસાળું કરવા પધારે છે ત્યારે પ્રેમાનંદની વાણી લાડભરી બને છે. ભક્તિની છાલક પ્રેમાનંદને લાગી છે.
એક લેખણ કાને ખોસી રે, ધર્યું નામ દામોદર દોશી રે. ઝીણા જામા ને પટકા ભારે, હરિ હળવે હળવે પધારે રે. વસ્ત્રોની વિવિધ જાતોનો ઉલ્લેખ પ્રેમાનંદે વિસ્તારથી કર્યો છે. પહેરામણીના વર્ણનમાં પ્રેમાનંદનું સંસાર દર્શન પ્રગટ થાય છે. એકંદરે મધ્યકાળના આખ્યાનકાર શિરોમણી તરીકેનું પ્રેમાનંદનું સામર્થ્ય મામેરુંમાં છતું થાય છે.